અંજાર નગરપાલિકા અને અંજાર વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ગંગા નાકા પાંજરાપોળથી એક વિશાળ તિરંગા યાત્રા નીકળી હતી, જે શહેરની મુખ્ય બજાર ગંગા બજાર, 12 મીટર રોડ, ઠક્કરબાપા સર્કલ થઈ શ્રીમતી કે. કે. એમ. એસ. ગર્લ્સ હાઈસ્કૂલ પહોંચી હતી. ત્યાં તેનું સમાપન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા અને નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ આ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. યાત્રા રૂટમાં આવતા બંધારણના ઘડવૈયા ડો. શ્રી ભીમરાવ આંબેડકરજી, શ્રી ઠક્કરબાપા, સ્વામી શ્રી વિવેકાનંદજી, શ્રી મેઘજી શેઠ અને પંડિત શ્રી દીનદયાલ ઉપાધ્યાયજીની પ્રતિમા પર હારારોપણ કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાના સમાપન સ્થળે એક સમારોહ
યોજવામાં આવ્યો હતો.
શરૂઆતમાં નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા અને કાર્યક્રમનો હેતુ સમજાવ્યો હતો. ત્યાર પછી ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબનું શાલ ઓઢાડી નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ સ્વાગત કર્યું હતું. કચ્છ જિલ્લા ભાજપના મંત્રી વસંતભાઈ કોડરાણીએ અને ડેપ્યુટી કલેક્ટર સુરેશભાઈ ચૌધરી સાહેબ એ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપી તિરંગા યાત્રાનું મહત્વ સમજાવ્યું હતું. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય ભાવનાને વધુને વધુ પ્રજ્વલિત કરવાના ભાગરૂપે હર ઘર તિરંગાના સૂત્ર સાથે સ્વાતંત્ર્ય દિવસ પૂર્વે તિરંગા યાત્રાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ
ના વેપારીઓ પણ આ યાત્રાને માન આપતા ઊભા થઈ અને પોતાની પેઢીની બહાર આવી માન આપતા હતા.
આ યાત્રાની સફળતા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ સહકાર આપનાર સૌ કોઈ ધન્યવાદને પાત્ર છે. કાર્યક્રમનું સંચાલન અંજાર નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ અને આભારવિધિ કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી, જેમાં શહેરની વિવિધ જ્ઞાતિ સંસ્થા, સામાજિક સંગઠનો તેમજ સેવાભાવી સંસ્થાઓ અને કોલેજ, હાઈસ્કૂલ, પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, સરકારી તેમજ અર્ધ સરકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ ખાતાના અધિકારીઓ, કર્મચારીઓ, એનસીસીના કેડેટ, પત્રકાર મિત્રો વગેરે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આ તિરંગા યાત્રામાં ધર્મગુરુ શ્રી ખીમજી ડાડા માતંગ,
શ્રી પ્રકાશભાઈ લોદરિયા, શ્રી બલરામભાઈ જેઠવા, તેજસભાઈ મહેતા, દિનેશભાઈ સી ઠક્કર, અશ્વિનભાઈ પંડ્યા, અલ્પેશભાઈ દરજી, કિશોરસિંહ જાડેજા, દીપકભાઈ કોડરાણી, હસમુખભાઈ કોડરાણી, સ્વામી વિવેકાનંદ વિદ્યાલયના આચાર્ય જયદેવસિંહ જાડેજા, સુનીલભાઈ મહેશ્વરી, ભરતભાઈ બુધભટ્ટી, પુનિતભાઈ ઠક્કર, હનીફભાઈ કુંભાર, મજીદભાઈ રાયમા, ભૌતિકભાઈ ખંડોર, હિતેનભાઈ હડિયા, કપિલભાઈ સોરઠિયા, સન્ની કોડરાણી, સેલ માણેક, મંગલભાઈ થુઆ, હર્ષાબેન ત્રિવેદી, મંજુલાબેન ચૌહાણ, વૈશાલીબેન સોરઠિયા, સોનલબેન મહેતા, પૂજાબેન બારમેડા, નજમબેન બાયડ, ધનુબેન ગઢવી સહિતના લોકો જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી તુષારભાઈ જાલરિયા અને કચેરી અધિક્ષક શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના શ્રી નરસિંહભાઈ દાવા, સાવનભાઈ બી પંડ્યા, ભારતીબેન બારોટ, મયુરભાઈ હેરમા, રશ્મિનભાઈ ભીંડે, પ્રકાશભાઈ રોશિયા, જીતેન્દ્રભાઈ જોશી, ધવલ થરાદરા, ગુંજનભાઈ પંડ્યા, ચિરાગભાઈ ઠક્કર, જિગ્નેશગીરી ગોસ્વામી, અનિલભાઈ ત્રિપાઠી, વિનોદભાઈ શામળિયા, કિશનભાઈ પ્રજાપતિ, વિપુલભાઈ ઓઝા, સંજયભાઈ પ્રજાપતિ, વિજયભાઈ વરસાણી, નિરૂપાબેન પ્રજાપતિ, મિરલબેન વેગડ વગેરે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ બલદેવપુરી એ ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.
આ દેશની આઝાદીના 75 વર્ષ થયા 2022માં, ત્યારે આ દેશના વડાપ્રધાન યાત્રા ને હર ઘર તિરંગા એ અભિયાનની શરૂઆત કરી. આપણા દુકાન ઉપર, આપણી ફેક્ટરી ઉપર લગાવવો એ પ્રતિબંધ હતો. નરેન્દ્રભાઈ આવ્યા પછી.